બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે બેસતા વર્ષ વિશે. બેસતા વર્ષ નૂતન વર્ષાભિનંદન એ નવી આશા, નવા ઉલ્લાસ સાથે નવું વર્ષની શરૂઆત છે. તો આજે આપણે એના મહત્વ વિશે વાત કરવી છે. ગુજરાતી હિન્દુ કેલેન્ડર પ્રમાણે નવું વર્ષ કારતક સુદ એકમથી શરૂ કરવાની પરંપરા કેવી રીતે આવી, સૌપ્રથમ એના વિશે જાણશું. રાજા વિક્રમાદિત્યે હુણ શંખ રાજાઓ ઉપર વિજય મેળવી દીપાવલી ધામધૂમથી ઉજવી અને કારતક સુદ એકમથી વિક્રમ સંવત શરૂ કર્યો. આ રીતે પરંપરા શરૂ થઈ. વિક્રમ સંવત પ્રમાણે નવા વર્ષનો પ્રથમ દિવસ એટલે નૂતન વર્ષ, એટલે કે બેસતું વર્ષ. બેસતા વર્ષના દિવસે ભગવાનને અન્નકૂટ ધરાવવાની શરૂઆત ક્યારથી થઈ, શા માટે બેસતા વર્ષે જ ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવે છે, એના વિશે વાત કરીએ તો વીતેલા વર્ષમાં પરમાત્માની કૃપાથી જે કંઈ નવા ધાન્ય અનાજ પાક્યા હોય અને વિવિધ વાનગીઓ બનાવી નવા વર્ષના પહેલા દિવસે કારતક સુદ એકમે પરમાત્માને ભાવપૂર્ણ ધરાવીને તેમને જમાડવાનો ઉત્સાહ એટલે અન્નકૂટ. અન્નકૂટ ધરાવીને ભગવાન પ્રત્યે કૃતજ્ઞતા પ્રગટ કરાય છે અને આ ઉત્સવ ઉજવવાની શરૂઆત ભગવાન શ્રી કૃષ્ણ કે ઠાકોરજીએ કરી. એમ કહેવાય છે કે શ્રી કૃષ્ણે ગોકુળ વૃંદાવનમાં થતી ઇન્દ્ર પૂજા બંધ કરાવીને ગાયો અને ગોવર્ધનની પૂજા પ્રવર્તિત કરી. લોકોએ પર્વત આગળ અન્નકૂટ ભરી અને આ પરંપરાની શરૂઆત કરી એવું શાસ્ત્રોનું જણાવવામાં આવે છે. વિક્રમ સંવત પ્રમાણે બેસતા વર્ષ શા માટે સૌથી મોટો તહેવાર છે એના વિશે વાત કરીએ તો વિક્રમ સંવત પ્રમાણે કારતક સુદ એકમથી નવા વર્ષનો આરંભ થાય છે. જૂનું વર્ષ સરી જાય અને નવી આશાઓ જ જન્માવતું નવલા વર્ષનું પ્રભાત પ્રગટે છે. આખી દુનિયામાં પોત પોતાના પંચાંગ પ્રમાણે નવું વર્ષ ભારે હર્ષોને ઉલ્લાસથી ઉજવવામાં આવે છે. દીવડાઓના પ્રકાશથી નવા વર્ષની મનની આસુરી વૃત્તિઓનો અંધકાર ધોઈ નાખીને વેરઝેર ભૂલી અને પરસ્પર સદભાવ કેળવવાનો આ સૌથી મોટો તહેવાર બની રહે છે. બેસતા વર્ષના દિવસે વહેલી સવારે ઘરમાંથી કચરો કાઢવા પાછળનું શું પ્રયોજન છે, તો એના વિશે વાત કરીએ તો બેસતા વર્ષે વહેલી સવારે સ્ત્રીઓ સાવરણીથી ઘરનો કચરો એક થાળીમાં ભેગો કરી અને શેરી બહાર નાખી આવે છે. પાછા ફરતી વખતે તે સ્ત્રીઓ થાળી વગાડતી વગાડતી બોલે છે, મારા ઘરમાંથી આગળ કચરો પ્રદૂષણ જાય અને લક્ષ્મીજી આવે, લક્ષ્મીજીનો વાસ થાય. આવું રીતે બેસતું વર્ષ ઉજવવામાં આવે છે. સૌ પોતપોતાના ઘરે આવતા મહેમાનોને રામ રામ કરે છે, મહાદેવ હર કરે છે, જય શ્રી કૃષ્ણ કરે છે, એકબીજાને ગળે મળી અને બેસતા વર્ષની શરૂઆત કરે છે. મોં મીઠા કરી એકબીજાને મીઠાઈઓ ખવડાવવામાં આવે છે અને બેસતા વર્ષના દિવસે સૌ આખા વર્ષની શુભકામનાઓ પાઠવે છે. આ રીતે ગુજરાતની અંદર બેસતા વર્ષની શરૂઆત થઈ હતી અને બેસતું વર્ષ આ રીતે ઉજવવામાં આવે છે. તો બાપુ, આ હતો બેસતા વર્ષ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.